તિરંગા યાત્રાને લઈને ભરત બોઘરા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. રાજકોટમાં આવતીકાલે તિરંગા યાત્રાને લઈને ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
જે પ્રકારે ભાગલા પાડોને રાજ કરો, દેશમાં એક ચોક્કસ કોમ્યુનિટીને ઉત્સાહિત કરી, પ્રેરિત કરીને દેશની જનતા પર જે પ્રકારના ઘાવ લગાડે છે, લોકશાહી અને બંધારણની વાત કોંગ્રેસના મોઢે શોભતી નથી. એટલા માટે મારે આજે વાત કરવી છે કે બંગાળની અંદર ચૂંટણીઓ પછી જે પ્રકારે પરિસ્થિતિ થાય છે એ પણ આપ એક વખત અભ્યાસ કરીને લખજો કે જે પ્રકારે લોકશાહીનું કતલેઆમ થાય છે, જે પ્રકારે કોંગ્રેસના લોકો દ્વારા અત્યાર સુધી દેશમાં ચલાવવામાં આવ્યું છે, એમાં અનેક વાતો કોંગ્રેસની છે. હજી દેશની જનતાએ કટોકટીના કાળા દિવસોને પણ નથી ભૂલી અને ઇન્દિરાજીના શાસનમાં કોંગ્રેસે એમની સત્તા ટકાવી રાખવા માટે અનેક રાજ્યોની અંદર રાષ્ટ્રપતિ શાસન લાદેલા દાખલા એ દેશની જનતા ભૂલી શકી નથી. અરે આપની વાત કરું, કોંગ્રેસના સમયમાં ખેડૂતોએ વીજળી માંગવા માટે ગાંધીનગર કૂચ કરી હતી અને આજે પણ ગાંધીનગરની ધરતી પર 18થી વધારે ખેડૂતોની ખાંભીઓ છે. એ કોંગ્રેસના શાસનમાં ખેડૂતો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના શાસનમાં ખેડૂતોના સીમ ચોરી થતી હતી, પાકેલો ઉત્પન્ન થયેલો પાકને લઈ શકતા નહોતા. સૌથી વધારે આ દેશના રાજ્યના ઇતિહાસમાં સીમ ચોરી થઈ હોય તો કોંગ્રેસના શાસનમાં થઈ હતી. સૌથી વધારે એ વખતે ગુંડાગર્દી થઈ હોય, સૌથી વખતે જેલ બંધ કરવી પડી હતી પોરબંદરની. ત્યાં બોર્ડ લાગતા હતા, કાયદો અને વ્યવસ્થા અહીંથી ચાલુ થાય છે.
ધારાસભ્યો પ્રધાનોના.
ધારાસભ્યોના ખૂન થયા છે કોંગ્રેસના સમયમાં. હું એમાં પડીશ તો બહુ લાંબુ થશે. પ્રધાનોના ખૂન થયા છે, કોંગ્રેસના ધારાસભ્યોના ખૂન થયા છે, 15મી ઓગસ્ટના તહેવાર ઉપર ખૂન થયા છે. એ કોંગ્રેસ અત્યારે ગુજરાતને સલાહ દેવા નીકળી છે. કોંગ્રેસનો ઇતિહાસ ગુજરાતની જનતા ભૂલી નથી અને આવનારા વર્ષો સુધી નહીં ભૂલે. એ પ્રકારનો એમનું શાસન અને એમનો ઇતિહાસ એ ગુજરાતની જનતાની વચ્ચે છે. સમય આવે ત્યારે જનતા એમને બતાવશે. ગમે તે પ્રકારની ભાષાનો પ્રયોગ કરી મેં ફરી વખત કીધું કે રાજકોટ એ રંગીલું રાજકોટ છે અને ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતના વિકાસમાં રાજકોટનું ખૂબ મહત્વનું યોગદાન છે. અને એટલા માટે જ રાજ્ય લેવલના કાર્યક્રમની શરૂઆત આવતીકાલે અમારા સૌ આગેવાનો રાજકોટના આંગણેથી કરે છે. રાજકોટ માટે ભારતીય જનતા પાર્ટીના હૃદયમાં પણ અલગ પ્રકારનું સ્થાન છે. ત્યારે રાજકોટની આ રંગીલા રાજકોટની ઓળખને કોઈ પણ પ્રકારે ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરશે તો રાજકોટની જનતા અને ગુજરાતની જનતા એને ચલાવશે નહીં.
અગ્નિકાંડ વિશે શું કહેશો? એક બાદ
એવું કહ્યું છે કે આ છેલ્લી યાત્રા નથી, આવી યાત્રાઓ 2027 સુધી નીકળશે. જ્યાં સુધી ભાજપની સરકાર અમે પાડીએ નહીં ત્યાં સુધી આવી યાત્રાઓ નીકળશે.
અમિતભાઈ ચાવડાએ અત્યારે એમ પણ કીધું છે કે ભાજપ માત્ર રાજકીય જસ ખાટવા અત્યારે યાત્રા યોજી રહ્યું છે હાલમાં જ.
મારે આ પ્રશ્નને આજે રાજકીય સ્વરૂપ નહોતું આપવું, પણ આપે પ્રશ્ન પૂછ્યો એટલે મારે એનો જવાબ આપવો છે કે છેલ્લા 28 વર્ષથી ગુજરાતના લોકોએ આશીર્વાદ આપીને ચૂંટેલી સરકાર શાસન કરે છે. કોંગ્રેસના લોકોએ એના ભૂતકાળને યાદ કરવાની જરૂર છે. ભૂતકાળમાં ગુજરાત એ અલગ અલગ શહેરો ગુંડાઓના નામથી ઓળખાતું હતું. લોકોની શાંતિ અને સલામતી કોંગ્રેસના શાસનમાં હતી નહીં. છાશવારે કરફ્યુ થતી હતી. વારંવાર ગુજરાતને અશાંત કરવા માટેની જે તે વખતનો ઇતિહાસ હજી ભૂલાણો નથી અને કોંગ્રેસના શાસનમાં ગોળીબારો પણ થયા છે અને કોંગ્રેસે કઈ પ્રકારનું શાસન આપ્યું એ ગુજરાતની જનતા ભૂલી નથી અને મને ગુજરાતની જનતા પર ભરોસો છે, વિશ્વાસ છે અને મહેરબાની કરીને ગુજરાતની શાંતિને ડોળવા માટેના કોઈ પ્રયત્ન ન કરે, એના પોલિટિકલ એજન્ડા સાથે કામ કરે એમાં અમને વાંધો નથી. પરંતુ આ રાજકોટ એ રંગીલું રાજકોટ છે ને રાજકોટનો ઇતિહાસ પણ એક અમૂલ્ય ઇતિહાસ છે. ત્યારે કોઈ પણ ઘટનાને લઈને, ઘટના બની હોય દુઃખદ હોય, હું આજે પણ કહું છું, સ્વીકારીએ છીએ. આ ઘટના બન્યા પછી કેટલા કોંગ્રેસી લોકોએ પરિવારની મદદ માંગ્યા છે. ફક્ત ને ફક્ત ઘટનાને ખંભે બંદૂક રાખી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.